એકતાની મજા છે. કાળમીઠ પાણો હોય ને બાપુ, એને શેણી રાખીને ઘણ મારો ને એ તૂટે નહીં, પણ બહુ મહેનત કરીને એને તોડો ને પછી એની જે તિરાડ પડે ને એમાં માટી ભરાઈને પછી લાપડું એમાં ઉગે. સમજી લેજો, લાપડા મજા કરે. જેથી કુટુંબ પરિવારમાં તિરાડ પડે ને તેથી રાંકા આવીને માલપા મજા કરી જાય છે. એક લખી લેજો. તમારો ને મારો એક જીવન મળ્યો છે, આનંદ મળી લ્યો છે અને આનંદને મોજ કરી લ્યો, કાંઈ છે જ નહીં. એક દિલ્હીનો સિકંદર 500 ઘોડાનો રસાલો લઈ અને આ બજારમાં નીકળ્યો અને એક ફૂટપાથ ઉપર ફકીર હૂતો હતો. એક ધોતડી પહેરી છે, પાણાનો ઓશીકો કરી પગ ઉપર પગ ચડાવીને બીડી ટેકાવીને બેઠો હતો. અને સિકંદરે રસાલો ઊભો રખાયો. એ કે ઊભો રાખો, ઊભો રાખો, મારે ઓલા ફકીરને જોવા જવું છે. એ ફકીર પાસે જઈ અને સિકંદર કહે છે, એ ફકીર, માઇક કાંઈક મારી પાસે માઇક, તારી મોજ ઉપર મને પોરના પલા છૂટે છે. ફકીરે આમ આંખ ઉગાડીને કીધું, મારે કાંઈ જોતું નથી, જ્યાં જાતા હોય ત્યાં જાઓ. સિકંદરને પરસેવો વળી ગયો, ખરો હું તો સિકંદર છું, એ દિલ્હીનું રાજ માગે તો અત્યારે લખી દઉં, ના ભાઈડો પહેરવા એક ધોતડી છે ને કહે છે કાંઈ નથી જોતું. એ કે હું દિલ્હીનો સિકંદર છું, કાંઈક માગ. એ કે પણ મેં ક્યાં પૂછ્યું તમે કોણ છો? અરે વાઈટ હોય તો લોહી નો નીકળે હો સિકંદરને. એ કે પણ ભલામણા કાંઈક તો માગ, મારી મોજ મારી જાય છે. એ કે તો થોડાક આમ આગા ઉભા રહ્યો, તડકો મારી માથે પડે ને તો મને ટાઈટ વાય થોડી. અને સિકંદર કે એલા પણ ભલામણા કંઈક પણ કે શું માગીને કરવું છે? હમણાં મને ભૂખ લાગી, સામેની ડેલીમાંથી એક બેન આવીને ખાવાનું દઈ ગઈ, એક ભાઈ નીકળ્યો બીડી આપી, આ ટેકાવી છે ને હવે હાજે કોઈક બીજી બેન નહીં મળી જાય. સિકંદર કે મારે મૂક્યાનો માર્ગ નથી તો સારું, મને હક નથી ને આને હજી હાંજનું ઠેકાણું નથી તોય ભાઈડો મોજ કરે છે. તેથી સિકંદર કહે છે કે હું ખુદાના દરબારમાં જાઉં તેથી મારે ખુદાને કહેવું છે કે આવતો જન્મ મને આવી મોજ દેજે, આવી મને મસ્તી દેજે, આવી મને ફકીરી દેજે. અને પછી જે ફકીર બોલ્યો ને બાપુ, એ જીવનમાં ઉતારવા જેવું છે. એ કે શું કહો છો તમે? એ કે હું આ દુનિયા છોડીને જાઉં ને તેથી મારે ખુદાને કહેવું છે કે મને આવી મોજ દેજે ને આવી મસ્તી દેજે. એ કે તમે કેદી મરો કેદી જાઓ ને ખુદાને હેરાન કરવા, એના કરતા આઈન પા કૂતરો બેઠો છે ને આઈન પા તમે જમાવો ને રસાલો જવા દો, અત્યારે મોજ ચાલુ થઈ જાય. આ પતે એવું છે આપણે? હું તો જો કે આ બધા દાખલા આપું કે જલારામે બૈરું આપ્યું હતું, પણ આપણે કાંઈ અખતરો ન કરતા. આ બધું આપણે આ મોજ કરવાની છે, આનંદ કરવાની, બાકી આપણે અપનાવવાનું કઈ. હું તો એમ કહું છું, કોક આંગણે કોક અભ્યાગત ભૂખ્યો માણા આવે ને એને બટકું રોટલો દેજો, બાકી બધું કાંઈ કરવાની જરૂર નથી. એટલે જ મહાપુરુષો કીધું કળિયુગમાં કેવલ નામ આધાર, નામ સમો વડે કોઈ નહીં, જપ તપ તીર્થને યોગ, નામે પાતક છૂટીએ નામે નાશે રોગ. એટલા માટે સીતાજીનો એક પ્રસંગ રહી ગયો કે રાવણ ઉપાડી હું કામ ગયો.
ભોળાનાથ અને પાર્વતી માં બાપુ હિમાલયમાં હતા ને, તેથી પાર્વતીમાં વિષ્ણુ ભગવાનને અહીંયા બેહવા ગયા ને એમને સુંદર મજાનું મકાન બનાવેલું. એટલે બૈરાનો તો સ્વભાવ છે બાપુ, ખાર કે ઘરમાં કંઈક વસ્તુ આવે એટલે બાજુના બહેનોને ભેગા કરીને દેખાડ્યા વગર હક ન થાય. એટલે મકાન બનાવેલું ને એટલે એ લક્ષ્મીજીએ બધું બતાવ્યું. એ કે જો અમે આ મકાન બનાવ્યું, કેવું સુંદર મજાનું મકાન, તમારે છોકરા મોટા થઈ ગયા, હવે મકાન મકાન જ બનાવવું. પાર્વતીમાં કહી તો અત્યાર સુધી સાંભળ્યું જ નહીં. એ કે આ મકાન તો કે અમારે બનાવવું પડે, છોકરા મોટા થઈ ગયા. ઘરે આવીને ભોળાનાથને કે આપણે મકાન નથી બનાવવું. ભોળાનાથ કે અત્યાર સુધી તમને કોઈ દી આ વિચાર જ ન થયો ને અત્યારે કેમ આવ્યો? એ કે બહાર કેમ ગયા હતા નહીં? તો કે હા, વિષ્ણુ ભગવાન એમને કેવું સુંદર મજાનું મકાન બનાવ્યું. તો કે આ પૈસા પૈસા તો આપણી પાસે છે નહીં, હું ભભૂતિ આપું એનું તમે હોનું લઈ આવો એમની પાસે. કારણ કે ભોળાનાથને ખીસું જ નહોતું, પૈસા ક્યાંથી હોય. એટલે ભભૂતિ આપી અને કે આના બારોબાર હોનું લઈ આવો. એ મા પાર્વતી હોનું લેવા ગયા. હવે ભોળાનાથની ભભૂતિ બાપુ ઊંચી થાય, એ હોનાના ગાડા ભરી ભરીને બાપુ આવવા માંડ્યા. ઓ સાબડું ઊંચું થાય નહીં. પછી ભોળાનાથ કહેવાય એટલું બધું હોનું છે ને આ ઈંટું ને પાણાને શું માથાકૂટ કર્યું, હોનાનું જ બનાવી નાખો. એ હોનાનું બનાવ્યું. અને તેથી સારામાં સારો વિદ્વાનમાં વિદ્વાન બ્રાહ્મણ રાવણ વાસ્તુ પૂજન કરવા માટે બોલાયો. વાસ્તુ પૂજન કરી અને પછી ભોળાનાથને તો બાપુ એ તો ત્રણ કાળનું જાણતો, તેને બધી ખબર હતી કે આમાં હું ભડકો થવાનો છે. પાર્વતી મા પાસે જઈને કીધું કે આ ભૂદેવને આપણે દક્ષિણામાં શું આપશું? એ કે એને રાજી કરી દો, એ જે માગે. કારણ કે બાપુ એક મકાનને પ્લાસ્ટર કર્યું હોય તો બૈરું રાજીના રેડ થઈ જતા, હોનાનું મકાન બન્યું હોય બૈરું કેવું રાજી થઈ જાય. એ કે એને જે જોઈએ આપી દે. કે જો એ માગશે આપી દે, પછી વાંયથી દેકારા ન કરતા. એ કે એને આપી દો જે માગે. અને પછી રાવણને જઈને કીધું કે ભૂદેવ બોલો શું આપું? એ કે પ્રભુ જે આપવું એ તમને મોજ આવે. કે ના, તમે માગો એ દઈ દેવું છે. એ કે આવું એક મકાન મને બનાવી દો ને. ભોળાનાથ કે તથાસ્તુ, આ મકાન તારું. આવ્યા પાર્વતી માં પાસે. એ કે હાલો, કે ચિનભાઈ, એ કે મહણિયામાં. એ કે કેમ? કે ભૂદેવ મકાન માગ્યું મેં આપી દીધું. એ કે હું કામ આપ્યું? એ કે હવે દેકારો ન કરો, મેં કીધું તું ને કે હું એ માગશે આપી દઈશ, હવે દેકારા કરો એ ખોટી વાત. અને પછી બાપુ માં ભગવતી રાવણ પાસે જઈને કહે છે કે ભૂદેવ, ભૂદેવ તમે મારું મકાન લઈ ગયા ને, ભલે લઈ ગયા વાપરો, પણ ઈ મકાનને જો એક દી ભડકે ન બાળું તો હું શક્તિની જ્યાં લખું ત્યાં લખી લેજે મારા બાપ. સીતાજીને એટલે જ જવાનું હતું, નકર રાવણની કોઈ તાકાત નહોતી કે સીતાજી સામે લાંબો હાથ કરી શકે ભલા માણસ. અને હું તો બાપુ રાવણને પેલા પગે લાગુ. તમે વિચાર તો કરો, એના કર્મ જે હોય, પણ અખિલ બ્રહ્માંડના માલિકને લંકા સુધી ધક્કો કરાયો અને આખા આખા કુટુંબનો બાપુ ઉદ્ધાર કરાવી નાખ્યો. એનું બાપુ એનું તપોબળ કેવડું, એનું જ્ઞાન કેવડું.
છેલ્લે બાપુ એ બધું યુદ્ધ પત્યું ને પછી ઓલા એનો ભાઈ કુંભકર્ણને જગાડ્યો, માંડ માંડ જગાડ્યો. એ કે જાગ એ જાગ, આ જોતો ખરો દી ઉઠી ગયો. એ કે તો ઓલો આંખો છોડતો છોડતો માંડ માંડ જાગ્યો. એ કે મારે ક્યાં જાગવાની જરૂર હતી, તમારે જાગવાની જરૂર હતી. રાવણ કે સલાહ લેવા તને નથી જગાડ્યો, તું એક રહી જતો એટલે જગાડ્યો. મોર થાને આખી દુનિયાનો બાપ છે, મને ખબર છે તું કેટલો ડાયો છું. અરે શું ભલામણા, રામાયણ છે ને, રામાયણ અને મહાભારત બે મહાપુરુષો બનાવ્યા છે, પણ તમને મને એક માર્ગ માટેના ગ્રંથો છે, લખી લેજો. ભાઈઓ કેવા હોય, બાપ કેવા હોય, દીકરી કેવી હોય, કુટુંબ પરિવાર કેવો હોય કે જોવું હોય રામાયણમાં જોવો, અને રળેલું ન ખાવું હોય મહાભારતમાં જોવો. અને રામાયણ વંચાતી છે, દેવી ભાગવત વંચાય, પછી રામદેવ કથા વંચાય, એ બધી વંચાય, મહાભારત છે વંચાય. તો અત્યારે ઘરોઘર મહાભારત ચમ પહોંચી ગયું એ નથી ખબર પડતી, નથી લાગતું એવું? અખિલ બ્રહ્માંડના માલિક, આ તમે જોજો રામાયણમાં તમે જો, રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા ને તેથી અયોધ્યાની ગાદીનો કોઈ ધણી નહોતો. વિચાર કરજો, રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણને કહે છે, લક્ષ્મણ બાપનું ધ્યાન રાખજે, રાજનું ધ્યાન રાખજે, 14 વર્ષ કાલ પૂરા થાય હું આવતો રહીશ. અને તેથી લક્ષ્મણ કહે છે કે મોટા ભાઈ મર્યાદાનો ભંગ થતો હોય તો મને માફ કરજો, પણ તમે મારા બાપ છો ને સીતા મારી માં છે, મારા મા બાપ વનમાં જતા હોય તો અયોધ્યાનું રાજ જેને જોઈએ એને મુબારક. નોખી નોખી માયુના છોકરા હતા, વિચાર કરજો. નકા અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી, મારા રામ કોઈ ધણી નહોતો. અત્યારે એક વેચ જમીન આટું હગો ભાઈ હગા ભાઈને મારી નાખે, બોલો. તો આપણને એમ ખરી રામાયણ ક્યાં જાય? એક જાય ઉપર, એક જાય જેલમાં, જમીન તો અહીંયા અહીંયા પડી હોય. પછી ઓલો જેલમાં જોઈને ખબર કાઢવા જાવ એટલે શું કે ઓલું 50 વીઘાનું રહ્યું નહીં, જાય ભલે જાય પણ મને બારો કટાવતા વ્યાજ જવા દીધી હોત તો. તારે મોડું થઈ ગયું બાપુ, આ સમયની બલિહારી છે. વર્તમાનમાં જીવો, મોજ આવશે, કાંઈ છે જ નહીં. આપણે વજન કોઈએ નાખ્યો જ નથી, લઈ લઈને ફરે છે. મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું, કાંઈ નથી કર્યું, ફડાઈકો ફૂટી જાય ખબર નહીં પડે. મોટા હતા મહીપતિ, ગજબ હતા ગંભીર, સબળ જેના શરીર મહાણે દીઠા કંસ કૌરવને રાવણ જેવા હતા નહોતા થઈ ગયા. તમારું ને મારું આમાં કાંઈ ઉપજેવું નથી. મેં કીધું ને એમ હું ખટારાનો ડ્રાઈવર અને નકરા ધોકા જ પસાડ્યા છે. તમે જુઓ ને તો મારવા કૂટવા નકરા માર્યા છે એવું નથી, મેં મારે ધરીને ખાતો. આ નકરા અહીંયા કોકને મારી થોડા અમને મૂકે, પણ આપણે વારો પહેલા ન આવવા દે કોઈને, એવું પ્રેક્ટિસ કરી.
હવે આ માર્ગે ચડ્યા છે ને ત્યાં અમારું જેટલાય લોહી પીવે, એટલે હું પછી હાથ જોડીને કહું કે તમે થોડાક મોડા ભેગા થયા, નકર આના ટ્યુશન અમારે અહીંયા રાખવા પડે તમારે. માર્ગે ચડ્યા છે. આ જેસલને બાપુ આ જ દશા હતી હો. એક બજાર વચ્ચે નીકળે ને બારીયું બારણા ફટોફટ બંધ થાય અને ઈનો ઈ જાડેજો સતી તોરલ મળ્યા ને પછી તોરલ કે છે જાડેજાને, મારા કપડા નદીએ ધોઈ આવો. અને તેથી બાપુ જાડેજો માથે કપડા લઈને ધોવા નીકળ્યો ને તેથી જે એની માથે દુનિયાએ વિતાડી છે તો જાડેજાનો આત્મો જાણે છે રામ. એવી હેલી વાત નથી. ભજન ભજન છે ને એમ નામ સમજાયું નથી. ભજનના ભરોસે રહેવાનું. સવારામ બાપાએ કીધું કે ભજનના ભરોસે રેજે અંતે ઈનર ઓપશે, અમર બીજક હાથ લાગ્યું એને કાળ કેમ લોભ. આ એમ નામ સમજાય એવી વાત જ નથી. એક વાણી એવું કહે છે, પહેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા ને પછી જન્મી મારી માં, વાહ ભાંગી નાખ નો કઈ આવું હોય? અમે કહીએ છીએ હોય, હવે તમને ન સમજાય તમારો પ્રશ્ન છે. આની માટે બાપુ ઉતરવાની જરૂર છે ભજનમાં. ભજનમાં તમે જો બેઠા હોય ને તો બાપુ દી ઉગે ને ખબર ન પડે. ભજનમાં જો બેઠા હોય. એક બેન હતા ને બાજુના ગામમાં આવી કથા બેઠી હતી, એના ઘરવાળાને કહેવાય રણમલપુરમાં કથા બેઠી છે, હું સાંભળવા જાઉં? ઓલો કે જા ને બાપા, હા સુધી નિરાયત મારે. એ બેન આવ્યા કથા સાંભળવા, આખો દી આટા બાના મારીને હાજે જ ગયા. એનો ઘરવાળો કે કથા સાંભળવા ગઈ હતી? તો કે હા. કે બાપુ શું વાંચતા હતી? કે પણ માંડવા માંડવા લાઈટું માંડવા. એ કે પણ બાપુ શું વાંચતા હતી? તો કે જેટલું બધું રાંધેલું, જેટલા માણા ખાય, કેવડા કેવડા તપેલા. એ કે પણ બાપુ શું વાંચતા હતા? એ તો કે હે મોટી દિવાલો જેવડા જેવડા તો મોટા ટીવી હતા. એ કે પણ ઈ નહીં હું નથી પૂછતો, બાપુ શું વાંચતા હતા? એ કે એટલા બધા માણા થોડું સંભળાય. નકરી બહાર બહાર જ રખડી, શું કથામાં બેહે તો કથા એનામાં બેહે ને બાપુ. આખી દુનિયા તમે જોવો તો એક ભાઈ આમ દિવાલમાં ખીલી ખોડતો હતો ને, આમ ખીલી ઊંધી રાખેલી, માથું રાખ્યું દિવાલ કોઈને અણી કોઈ હથોડિયું મારતો હતો અને રિયો રિયો બબડતો હતો. એ કે કારખાના વાળા કે બુદ્ધિઓ ક્યાં છે? કે ખીલીયું ઊંધિયું કાઢ્યું. એનો ભાઈ અહીંયા આવ્યો, એ કે હું કે? એ કે ખીલિયું જો ને, એ કે ઊંધિયું કાઢ્યું. એ કે તારામાં બુદ્ધિ નથી. એ કે કેમ? એ કે આ દિવાલની ક્યાં છે? આ દિવાલ. બોલો અહીંથી પકડીને લઈ ગયા ને ત્યાં જઈને મારી કે બસ રેડી. આખી જિંદગી દિવાલો ફેરવી પણ અહીંયા ત્યાં ખીલી ન ફેરવી નાખી. મારી ખીલી ફરે ફેરવો દિવાલો, ત્યાં ત્યાં સમાધાન થતું હતું પણ ના કરી શક્યા. એ તમે ને હું. આ ધરતીકંપ થયો, કોરોના આવ્યો, ઓલું ચાંદીપુરા આવ્યું, અને પછી ઓલું કંઈક શું ચિકન ગુનિયા આવ્યું. આ આવ્યું કઈ નથી, આપણે બધા ભેગા થઈને લાવ્યા છે.
આ કોઈ, કારણ કે આમાં હું તમારી ભેગો છું એટલા માટે આ બહેનોને મેં એટલે જ કહું છું, આ છે ને શક્તિનો અવતાર છે. હું મારી વાત અમુક બેન જો સંસ્કારનું જતન કરે. છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતી ને તેથી મા ભગવતીએ એને ખબર નહોતી કે તમે જો માનું સમર્પણ જ એવડું છે. દીકરો હોય ને દીકરો, નકર તમે જો મા સંતાનને ઉદરમાં રાખે 9 મહિના, એનો જન્મ આપે, એનો ઉછેર કરે, લાલન પાલન કરે, બેહતા બોલતા ખાતા પીતા બધું માં શીખે. અને નામ બાપાનું વાય લાગે, બોલો ભાઈનું લાગે, માનું ન લાગે. લાગે ફલાણા ભાઈ ફલાણા ભાઈ જ હોય એવું જ હોય ને. પણ માએ સમર્પણ કરી દીધું કે એની માં એના બાપાનું રાખો. કે કેમ? એ કે આ કદાચ કપાતર જો દૂધ દારૂની કોથળી તોડીને ધૂળમાં માથું ઘાલીને પડ્યો હોય અને કોક એમ કે કોનો છે, ફલાણી માનો છે, મારા ખોળિયામાં જીવ નહીં રહે, એની માં એના બાપાનું રાખો, મારે નથી જોતું. કે આ માનું સમર્પણ છે. અને હારા છે ને એની વાંહે માનું લાગે. તમને ન ખબર હોય તો કહું, હનુમાનજી કોનો અંજનીનો, કર્ણ કોનો કુંતીનો, ભીષ્મ કોનો ગંગાનો, શિવાજી કોનો જીજાબાઈનો, ગાંધીજી કોનો પુતળીબાઈનો. હારા હારા માના બગડેલા બાપાના. માં બધે જો આરાસુર જાઓ, પાવાગઢ જાઓ, ચોટીલા જાઓ, બધે માં ઉપર બેઠી. શું કામ? મારા સંતાનની નજર રે એટલે માં બેઠી છે ઉપર. બાપા બધા ભોંયરામ છે, ત્રંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોંયરેશ્વર ને. માન બાપમાં બાપુ ધરતી ને આસમાન જેટલો ફરક છે. તમે જો માનું માં એકાક્ષરી મંત્ર છે. માની માં હોય ને એને નાની કહેવાય, એને મોટી નથી કીધી. માથી મોટું આ દુનિયામાં કોઈ નથી. ભોળોનાથ છે એ ભોળોનાથ જ છે. સમુદ્ર મંથન થયું તેથી બાપુ ઝેર નીકળ્યું ને તો કે આપણે ઝેરે હાલશે, એ ભોળોનાથ. એ તમે એનું ભજન કરો ને એટલે એ પ્રસન્ન થઈ જાય ને તમને દીકરા દઈ દે ને બધું દઈ દે. બાકી કંઈક હળી કરો ને તો ત્રીજું નેત્ર ખોલીને પાછા હતા નહોતા કરી દે. એ બીજી ભાઈનો ભગવાન છે. માં છે ને, માનું બાપુ સમર્પણ જેવડું છે. માં, હું તો એટલા માટે કહું છું કે માને ને બાપને બાપુ જાળવજો. અને માને ને બાપને જાળવો ને વિધિના ચકડા ફેર, અને તમે સુખી રહ્યો, તમારો વ્યવહાર બરોબર હાલે, તમારું ગાડું વ્યવસ્થિત હાલે, એવી અંતરથી જો બાપુ કોઈ ચિંતા કરતું હોય તો તમારી માન તમારો બાપ બાકી હગો ભાઈ રાજી નથી. લખવું હોય તો લખી લેજો. મા બાપ જેવા બાપુ આપણા વિધિના ચકડા જો ફેરવી નાખે ને તો એ માં જ ફેરવી શકે, બાકી કોઈની તાકાત નથી, શક્તિ નથી રામ. એટલા જ માટે મહાપુરુષોએ તમને ને મને ઘણી બધી શાન કે મને તો એમ થાય કે જીવે એવું હવે આવ્યું. હે આપણા ગઢા તમે જુઓ તો સારું જોડું નથી જડ્યું, રોટલો નથી જડ્યો. અત્યારે કોઈ થીગડાવાળું લુગડું કોઈ પહેર્યું મને દેખાડો તો અરે તમે જો તો વાહન, મકાન, રૂપિયા, લોઢા હવામાં ઉડે, વગર દોડે વાતું થાય. અમારા લગ્ન થયા તેથી આવા માંડવા નથી નાખ્યા. બોલો, આ માંડવા જુઓ, આપણને એમ થાય કે આ કદાચ 25 ઇંચ વરસાદ પડ્યો હોય તો આમાં સાંટોય પડે. લગ્નમાં બાપુ આવા માંડવા નથી આવ્યા. કહેવાનો મારો અર્થ એ છે કે સમય મળ્યો છે જીવવા જેવો. જો જીવતા આવડે ને, છોકરા કાજુ બદામની વાગટ કરે, લ્યો આપણને પાર્લે નથી જીડ્યું, મજા આવે એવું નથી. કહેવાનો મારો અર્થ એ છે કે સમય મળ્યો છે, આનંદ કરી લ્યો. બાકી વાતમાં કાંઈ છે નહીં, મરી જવાનું છે, વાત પાકી છે. એટલા જ માટે મહાપુરુષો એક વાણીમાં કહે છે કે દુનિયામાં છે ને નામના મેળવવા માટે મહેનત કરવી પડે. એમ નામ કોઈ દી જિંદગીમાં કોઈ દી નામના ન મળે. એક આ બુશર્ટ હોય ને એને ઉજળો કરવો હોય ને તો હાબુ જોવે, પાણી જોવે, ધોકાવો જોવે, મહળવો જોવે, ને મેલો એની હાથે થાય. ખરાબ તો એમ નામ થઈ જવાય. એટલે સારું થવામાં મહેનત કરવી પડે. એટલા જ માટે મહાપુરુષો કહે છે કે નથી કોઈ દી મફતમાં મળતા, જેના મોલ ચૂકવવા પડતા, સંતને સંતપણા. આ દુનિયા બાપુ સાધુ સંતોને પગે લાગે છે. શું કામ લાગે છે? શું એ કોથળા મોકલાવે છે? પણ સદા એક ભેખ હોય એને બાપુ સીતારામ કરવા પડે, એના પગે લાગવું પડે. એ બાપુ એમ નામ બાપુ ભેખ નથી મળ્યો મારા રામ. સંતને સંતપણા નથી મફતમાં મળતા, જેને બાપુ સમર્પણને ત્યાગની જેની ભાવના છે, જેને કોકની કંઈક દઈ દેવાની ભાવના છે, એને દુનિયા પૂજે, એને દુનિયા માને. એટલા માટે કહે છે, એ નથી મફતમાં એ જી મળતા, એના તો મૂલ ચૂકવવા પડતા, સંતને સંતપણા રે. એ ભાઈ નથી મફતમાં, એ ભાઈ નથી મફતમાં મળતા. ભરી બજારે આ કોઈ વેચાણા, તેલકડામાં દળતા. ભરી બજારે કોઈ વેચાણા, તેલકડામાં દળતા. એ કાયા કાપી કાયા કાપી જેને ત્રાજવે તોડી.
સાધુડા હેમાળે ગળતા સંતને સંતપણા રે. ભાઈ નથી મફતમાં મળતા. પ્યારા પુત્ર નાઈ માથા ખાંડી ભોગ સાધુને ધરતા. પ્યારા પુત્રના માથા ખાંડી ભોગ સાધુને ધરતા. ઘરની નારી ઘરની નારીને દાનમાં દેતા, દિલડા નહોતા ઈ ડરતા સંતને સંતપણા રે. ભાઈ નથી મફતમાં, નથી મફતમાં, નથી મફતમાં.
જ્યાં જ્યાં ધર્મ ધ્રુજો ને જ્યાં પુરુષ નથી પૂગી ગયો બાપુ, દેશની આબરૂ દીકરીઓ રાખી. તમે વિચાર કરજો, અયોધ્યાનો રાજા હરિશ્ચંદ્ર બજારમાં, કાશીની બજારમાં બાપુ અયોધ્યાની મહારાણીની હરરાજી કરી દીધી. અયોધ્યાની મહારાણી તારામતીએ જો એમ કીધું હોત કે મારા બાપાએ શું વેસું આપ્યું છે, તો આવડો મોટો ઇતિહાસ નો હોત આપણી પાસે.